બધા ઓપન ધીમે ધીમે આમ લીને એમ. અહીંયા બે, એક એક, એની બાજુમાં એક. આમ ઊભા હોય તો એમ કોક કહે કે ના ના કચ્છના માલધારી આયા હે લાગે ને?
લાગે હો.
તરણેતર પશુ મેળાની અંદર પશુઓ તમે નોંધાયા હશે એનું વેરિફિકેશન માટે સાહેબો આવ્યા હશે. તમે જો ભુજમાં રહેતા હશો ને તો કાલે કે આજે તમારા ગામમાં કે તાલુકામાં કે સાહેબો આવ્યા જ હશે. અને દીકરીને છે હમણાં પગમાં લાગી ગયું, તોફાન કરવા ગયા ને એમાં પગ તોડાયો. અત્યારે વાગ્યા છે સાત, સાત વાગ્યામાં આપણી ગૌશાળાનો ગેટ લોક. આપણો આંખલા છે ને એમાંથી એક આંખલો પસંદ થયો, કયો થયો હશે તમે કોમેન્ટ કરો જાણતા હોય તો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે. અને જેમ બે દિવસ પહેલાં હે ધૂણી ધકતી હતી એમને એમ જો અત્યારે વળી ધૂણી ચાલુ થઈ છે અને એ બંધ થશે નહીં. એ ફાયરમેન જે બંબામેન છે ને એ કહી ગયા છે, બરાબર ને હર્ષદભાઈ, કે એને ધખવા જ દેવું પડશે. એટલે આપણે ધ્યાન એક એ રાખવાનું કે બીજું કાંઈ સારી વસ્તુ ધખે નહીં, એનું ધ્યાન રાખવાનું. બાકી જો અહીંયા પણ ખૂબ પાણી નાખ્યું તો ત્યાંય ચાલુ થઈ ગયું. અને અહીંયા તો હમણાં સવારના આવ્યા ત્યારે આમ આમ તાપ આવતો હતો બારે. કાંઈ વાંધો નહીં, હાલો. બાકી આપણી બધી ગાયો છે સવાર સવારના પોરમાં છે, નાસ્તો કરી લીધો છે, અમુક ચાલુ છે, ડીશું પડી છે અને અમુકે કરી લીધો ને એવું બધું છે. બાકી હવે બધા વાસુડાને છોડવાનો સમય થઈ ગયો. જોજો હમણાં કેમ જશે એ બધા બધા ઓપન ધીમે ધીમે આમ લીને એમ. જો અરે એક ભૂરીવાળી છે ને એ ધાવી લીધી એટલે એ સાઈડમાં છે, બાકી બધા ગયા જો આમ આમ કે સર. આજે લાખીને બધા પણ આમ ખબર નહીં પડતી કે ક્યાં એની માં બાંધી છે. થઈ ગયું ને લાઈન ટુ લાઈન બધું કમ્પ્લેટ. જો અહીંયા બે, એક એક, એની બાજુમાં એક. કેમ પણ સવાર સવારમાં મોજ આવી જાય ને. સામે એક જે ગોપી છે એને વાસડો ધોડાવવાની સાથે સાથે થોડુંક દૂધ એનું દોવાનું, બસ, બાકી કાંઈ નહીં. બાકી બધું ડાયરેક્ટ વાલ જ ચાલુ કરી દેવાનું એટલે બધા પી લે ફર્સ્ટ ક્લાસ. બાકી હર્ષદભાઈ હવે એને દોઈ લે અને સામે જો થોડુંક પાણી નાખી દઈએ આમાં એટલે વળી બંધ થઈ જાય. નહીં તો જો કેવું તક્યું છે વળી. હાજે હાજે ધકતું તું હે એમ અહીંયા પણ કેટલું ખૂબ પાણી નાખ્યું પણ બંધ ન થાય. આને ધકી જ જવા દેવું પડે. તો પછી હવે આપણે એવું નક્કી કર્યું કે ભલે ધકી જતું. સામે તો જોવું થયું હે. હય હય તું અહીંયા ના આવ, અહીંયા ના આવ.
અહીંયા નીચે એક તાલપત્રી નાખેલી હતી સરસ મજાની, પણ બધું સ્વાહા થઈ ગયું. અહીંયા આટલો રચકાનો ભૂકો છે ને આ સાઈડમાં કરી નાખશું. આ જો પેલા આવો હતો, આનાથી સારો સમજ્યા કલરમાં, એ પછી આવો થઈ ગયો. ભલે હાલો, થયું હોય તો બધું. અને તરણેતર પશુ મેળા માટે એક આપણે શું કહેવાય કે જે વસ્તુ બધી ભેગી કરીએ છીએ ને એમાં એક બીજી સરસ મજાની વસ્તુ આવી ગઈ છે. એ હર્ષદ ગાય દોઈ લે ને પછી કેમેરો પકડી રાખે ને હું પછી તમને બતાવું. તો આપણું થોડું ઘણું કાંઈ ગૌશાળાનું સવારનું કામ હતું ને થઈ ગયું ઓકે. અને આને જુઓ, આ કેવી લાકડી આપણે બે ત્રણ દિવસ પહેલાં જોઈ એ જ લાકડી હો. આ લાકડી આમ જો ટૂંકી છે થોડી, પણ આ લાકડી શું મેળામાં ન ચાલે, કારણ કે થઈ ગઈ છે
ફાટી ગઈ છે.
જૂની. ના ફાટી તો છે જ, પણ આમ જૂની થઈ ગઈ, એટલા માટે આપણે નવો ઓર્ડર દીધો.
જૂની.
હાલે આવો. હા બધું તરણેતર પશુ મેળાની બધી તૈયારી છે. જુઓ આ નવો માલ કેમ છે, એક નંબર ને? હર્ષદભાઈ તમને કેવી પસંદ આવી?
આપણે જે બરોબર.
જબર ને, કાંઈ ન ઘટે. રાપરનો કારીગર માણસ પાસે બનાવ્યો, આમ આમ હોય ને કે બેસ્ટ કારીગર, એના કારણે બનાવી. હજી તો આવે છે બે, પણ ચાપડા થઈ રહ્યા. ચાપડા શું છે, આને ચાપડા કહેવાય. અહીંયા અહીંયા કે આમ નડી, એ શું અહીંયા સારી જડતી નહીં. આડેસર છે કોઈ તમારો ભાઈબંધ? ત્યાંથી મંગાવવાની છે, કાં પછી જવું પડશે.
ના, આપણે તો
લાગે ને લાકડી પણ આમ આમ ઊભા હોય તો એમ કોક કહે કે ના ના કચ્છના માલધારી આયા હે, લાગે ને.
લાગે હો.
બીજા કોટિયા અને પટ્ટા ને એવું બધું કામ તાબડતોડ ચાલુ જ છે, પણ આ તો એક આ નવી વસ્તુ આવી હતી ને એટલે મને એમ થયું કે તમને બતાવીએ, બરાબર ને? તો તમને આ લાકડી કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો, અને કોપી કરીને નહીં બનાવીને આવી ન આવતા હો તમે અહીંયા, બાકી અમે કહેશું કે આ તો અમારી કોપી છે, બરાબર? સરસ છે ને?
સરસ હો.
ભલે હાલો તો ગાયું છોડીએ હવે. તો મિત્રો સવારે આપણે આપણી ગૌશાળાએથી નીકળી ગયા પછી કામથી, ને કયું કામ ખબર કે જે તરણેતર પશુ મેળાની અંદર પશુઓ તમે નોંધાયા હશે એનું વેરિફિકેશન માટે સાહેબો આવ્યા હશે. તમે જો ભુજમાં રહેતા હશો ને તો કાલે કે આજે તમારા ગામમાં કે તાલુકામાં કે સાહેબો આવ્યા જ હશે, અને એમાં બધું સિલેક્શન કરવાનું હતું. એમાં આપણો એક આંખલો પાસ થયો છે, એ તમને હું આગળ આગળ જણાવીશ કે કયો આંખલો પાસ થયો. બાકી જો આ આ આ તો વિયાણી જ છે ને, બીજી ત્રીજી કઈ વિયાણી એ જો સામે છે અહીંયા પાંજરાપુરની ગૌશાળામાં આપણે છે ને, અહીંયા ત્રણ ગાયો વિયાણી. ઓહો, આનો વટ તો જુઓ, વાસડાનો ફોટો એક પાડ્યા જેવો છે. હા, બાકી લાડા સાહેબ, લાડા સાહેબ કોટિયાને આવી ગયા જોઈએ નહીં જોઈએ?
ના.
હા હા, હે લાડા કેમ છે બા? મારતા મારતા જ નહીં ને તમે? હે કઈ ત્રીજી કઈ?
બે તો આપણે જોઈ હતી, એક વાસળી ને એક વાસળો, અને ત્રીજી પણ વાસળી આવી. ક્યાં ઊભી? અરે જો સામે ત્રીજી, એને બહાર કાઢતો હમણાં. આને તો હમણાં જોઈએ આપણે, ઈ જ છે. ત્રીજી ગાયને બહાર કાઢીને આપણે બતાવીએ. અહીંયા જો આ જોટો ભેગો થયો છે પણ એક ફ્રેમમાં. ઓહો, ધોર આડાવરી થઈ ગઈ. અરે આવી આણી ને વાસળી લઈ આવજો. ઊભી રે, તારો ફોટો પાડવો હે. હા, કેમ પણ ઊભી અચાનક જ ઊભી ગઈ ને? હમ હમ નહીં ઊભી રહી. ભલે હાલો, બાકી તો હું તમને જે સાહેબ આવ્યા ને બધું કઈ રીતે બધું સિલેક્શન ને બધું થયું એ હું તમને થોડી વાર રહીને વાત કરીશ. બાકી અત્યારે ઠેઠ સવારે આપણે આપણી ગૌશાળાનું બધું જ કામ ઓકે કરીને નીકળી ગયા હતા અને અત્યારે અહીંયા ચાર વાગ્યા છે, ચાર વાગે પહોંચ્યા ફરીથી અહીંયા પાંજરાપોર. ત્યાં સુધી આખો દિવસ બધે ફર્યા, જેટલા જેટલા પશુઓ નોંધાવેલા હતા એ બધાને જોયા. એમાં કોઈ પાસ, કોઈ નપાસ, કોઈ પાસ, કોઈ નપાસ એવું થયું. અને આનું વટ તો જુઓ, હું વાત કરતા કરતા આમ મોબાઈલ ફેરવાનું મન થઈ ગયું, એવો વટ થયો. શું છે એનું? મત્તર મત્તર હે. તો તો એ જ કામ કર્યું. અને આગળ હું તમને વાત કરું કે કઈ રીતે બધું સિલેક્શન થયું અને કઈ રીતે બધા મતલબ ક્વોલિફાઈડ ને ડિસ્ક્વોલિફાઈડ થયા એ હું વાત કરું. અને આ ઝાંઝરને બંને મા દીકરી જુઓ, અને દીકરીને છે હમણાં પગમાં લાગી ગયું, તોફાન કરવા ગયા ને એમાં પગ તોડાયો. જુઓ નીચે દેખાય,
દરવાજો છે ગયા દરવાજો.
દરવાજો ઠેકવા ગયા એમાં લાગી ગયું. આ બાજુ આવી જાવ તો ફોટો બેનું પડું મા દીકરીને. વાહ મા દીકરી વાહ. હમો અહીંયા જો. હા હવે બાકી જોયું કરતો બોલાવો બોલાવો.
ફરી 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 ધીરે ધીરે ફરી
હા હા નહીં માને. બંને મા દીકરી છે ને, દીકરી બે ત્રણ દિવસ પહેલા પગમાં લગાડ્યું છે. લુલકાઈ કેવી કાંઈ હલાવતો. હા
થોડો થોડો પગ
હમ વાંધો નહીં, હું થઈ જશે થઈ જશે. આની ભાઈ લાટકી છે, હું બોલાવા ઉપર આવતી પણ હવે છે આમ લાગ્યું ને પગમાં પણ ભાન મેકી ગયા, આવતી નહીં હવે, ભૂલી ગઈ.
ભૂલી ગઈ.
બાકી જો ઝાંઝર ઝાંઝર ને ઝાંઝરની પારેવ, મસ્ત નામ બંને. બાકી હાલો હવે જાય થોડી વાર હોસ્પિટલની અંદર આઈસીયુ વોર્ડમાં રાઉન્ડ મારીએ, બધું કામ અહીંયાનું જોઈ લઈએ અને પછી વાત કરીએ. તો આપણે પાંજરાપોળ ગૌશાળા વિભાગમાં બે ત્રણ ગાયો વિયાણી જોઈ અને એના પછી થોડી વાર બેઠા હતા અને અત્યારે વાગ્યા છે સાત. સાત વાગ્યામાં આપણી ગૌશાળાનો ગેટ લોક. શું સમજવું કયો? વહેલું કામ ઓકે કરીને હર્ષદભાઈ નીકળી ગયા કે કાંઈ સમજાણું નહીં. નહીં તો અત્યારે તો હજી કામ ચાલુ કર્યું હોય એની જગ્યાએ જો અહીંયા દૂધ ભરાઈ ગયેલ પડી છે, ફોન કરીને પૂછવું પડશે કે આપણે પીધાનું છે કે શું છે. ગાયો બે બાંધલ પડી છે, બાકી બધા પાછળ પુરાઈ ગયા છે.
અને ધૂણો એમને એમ અખંડ ચાલુ છે. જો ધૂણાનું કંઈક કરવું પડશે, કંઈક કરીએ. હાલો પાણી બાણીનું ટેન્કર મંગાવીએ ને એવું કંઈક. બાકી પ્રેમવતી સામે બેઠી છે, આ બંને ગાયો અહીંયા બેઠી છે. આ બધાને જોઈને આપણે ચેક કરીએ, પાણી છાંટ્યું જ લાગે જો આ નળી છે. આપણે જે પાછળનો અવાડો ભરવાનું હવા અવાડો ભરવાની નળી છે ને એનાથી પાણી છાંટ્યું છે. તો અહીંયા તો બંધ ના થયું, ત્યાંય બંધ ના થયું, ત્યાં શું જોવા જાય, બંધ થાય એમ છે જ નહીં. બાકી હવે હું વાત કરી દઉં તમને, લાકડી લઈને વાત કરું ને સારું લાગે થોડુંક આમ. હા, કે આજે તો સવારના પોરમાં બધું અહીંયા આપણે જોયું ને પછી ગયા હતા ઘરે, ઘરે ના તો નાસ્તો પાણી કરીને તૈયાર થયા ત્યાં ફોન આવ્યો આપણે અહીંયા રાપરથી ડૉક્ટર સાહેબનો કે ક્યાં હતા, હાલો પશુ ચેક કરવા જવાના છે. તો આપણે રાપરની અંદરથી ચાર પશુ નક્કી કર્યા હતા. હવે કયા કયા એ મારે અત્યારે કેવું નહીં તમને, નહીંતર પછી એમ થાય કેમ કે વિચિત્ર રિઝલ્ટ સાંભળીને પણ જે એમાં સિલેક્શન થયું ને એમાં મને થોડુંક વિચિત્ર લાગ્યું. એટલે કયા કયા હતા એમાં ચાર ચાર આપણે ફોર્મ ભર્યા હતા, રજિસ્ટ્રેશન કર્યા હતા, એમાંથી એક પાસ થયું છે, એ હું તમને આગળ જણાવીશ. બાકી ફર્સ્ટ ક્લાસ સરસ મજાની જાર અહીંયા પડી છે અને ગાયો પણ જાર ખાય છે. જુઓ પાણી ભરેલું છે, બધું ઓકે રિપોર્ટ છે. અહીંયા ગૌશાળાનું કામ કાંઈ જ કામ બાકી છે એની. ગાયો દોવાઈ ગઈ છે, વાસુડા બધા ફર્સ્ટ ક્લાસ, નીણ નીણ શું દૂધ પી લીધું છે. અને આ બે ગાયો ત્રણ ગાયો અહીંયા બાંધી છે, હવે એનું શું કરવાનું એ નક્કી નહીં. હર્ષદને ફોન કરું. અને ભાઈ કેમ લાકડી બરાબર લાગે છે ને? અને બાકી વાસુડા બાસુડા બધા કમ્પ્લેટ. આ હા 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 કેમ પણ પફાકા થાય હેરાન. અને સવારે લાકડી જોઈ હતી એ હાંચવીને રાખી છે, જો અહીંયા દેખાય અંદર. અને હજી બે વાર લાકડી બનવાની છે, પણ હવે જોઈએ છે શું શું અને કેમ કેમ બનશે બધું. બાકી તો આજે તો બીજું કાંઈ છે નહીં ખાસ. હું તમને પશુ જે આપણો આંખલા છે ને એમાંથી એક આંખલો પસંદ થયો, કયો થયો હશે તમે કોમેન્ટ કરો જાણતા હોય તો, નહીંતર પછી એક બે દિવસમાં જ્યારે બધું ડિક્લેર થશે ત્યારે હું તમને જણાવીશ કે આ વખતે બે હજાર પચીસના તરણેતર પશુ મેળામાં આપણા તરફથી કયું પશુ જાશે, હું એનાઉન્સમેન્ટ કરીશ, બરાબર. બાકી આજના વ્લોગને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.